હાલો મિત્રો, કેમ છો? મિત્રો, આજે એક નાની એવી છોકરી જે ચાર વર્ષની છે અને એમનું ટેલેન્ટ જો, એમની તમને એક વાર્તા રજૂ કરે છે. શું છે બેન, તારું નામ?
કૃષ્ણ.
કૃષ્ણા. કૃષ્ણાબેન છે અને માત્ર ચાર વર્ષની છે. તો કૃષ્ણાબેન, તમે શું આજે વા- વાર્તા કરવાના છો? સરોજી.
બે બાબા જાતા હતા, અંગલ મંગલ કરતા હતા. સકડી શાળા આવતી હતી. ઈ સકડી કેવી ઈંડા મૂકે એવી, ઈ ઈંડા કેવા
હેલો સાહેબ, હેલો.
જવા તો દે.
શાકને એવા, ઈ શાક એવો મહેમાન કે એવો, ઈ મહેમાન કેવા પૈસા આપે એવા, ઈ પૈસા કેવા સાડી લેવા એવા, ઈ સાડી કેવી મમ્મી પહેરે એવી, ઈ મમ્મી કેવી ધોકો મારે એવી, ઈ ધોકો કેવો હું એકલી એવો, ઈ રોય કેવું કાગડો પહેરે એવો, ઈ કાગડો એવો આકાશમાં ઉડે એવો, ઈ આકાશ કેવી વાદળ આપે એવી, ઈ વાદળ કેવી વરસાદ આપે એવી, ઈ વરસાદ કેવો પારો કરે એવો, ઈ ગાળો એવો
એકલી ડુંગળી.
Kapan pare.
આભાને પાડે એવો, ઈ ભાગો એવો, છોકરી કાપે એવો, ઈ છોકરી એવી છોકરા ખાય એવી, ઈ છોકરા કેવા ભક્તિ કરે એવા.
વાહ કૃષ્ણાબેન. મિત્રો, આ નાની એવી બાળકી માત્ર ચાર વર્ષની અને એમની જે વાર્તા તમને પસંદ આવી હોય તો કોમેન્ટમાં જણાવજો અને આ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. જય માતાજી.